રણછોડરાયનું એકદમ નવું ભજન ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હાલવું હોય તે હાલો ડાકોરમાં હાલવું હોય તે હાલો રે લોલ. હાલવું હોય તે હાલો ડાકોરમાં હાલવું હોય તે હાલો રે લોલ. વાલાના મંદિર મોટા ડાકોરમાં વાલાના મંદિર મોટા રે લોલ. વાલાના મંદિર મોટા ડાકોરમાં વાલાના મંદિર મોટા રે લોલ. રણછોડરાય ત્યાં વસ્યા ડાકોરમાં રણછોડરાય ત્યાં વસ્યા રે લોલ. હાલવું હોય તે હાલો ડાકોરમાં હાલવું હોય તે હાલો રે લોલ. પગપાળા સંઘ જાય ડાકોરમાં પગપાળા સંઘ જાય રે લોલ. વાલાની ધૂન મચાવો ડાકોરમાં વાલાની ધૂન મચાવો રે લોલ. હાલવું હોય તે હાલો ડાકોરમાં હાલવું હોય તે હાલો રે લોલ. વાલાના મંદિર મોટા ડાકોરમાં વાલાના મંદિર મોટા રે લોલ. નંદ જશોદાનો જાયો ડાકોરમાં નંદ જશોદાનો જાયો રે લોલ. બોડાણાને મન ભાવ્યો ડાકોરમાં બોડાણાને મન ભાવ્યો રે લોલ. હાલવું હોય તે હાલો ડાકોરમાં હાલવું હોય તે હાલો રે લોલ. પગપાળા સંઘ જાય ડાકોરમાં પગપાળા સંઘ જાય રે લોલ. માખણીયા રોદવા વસ્યા ડાકોરમાં માખણીયા રોદવા વસ્યા રે લોલ. તુલસીના પાંદે રાજી થયા ડાકોરમાં તુલસીના પાંદે રાજી રે લોલ. હાલવું હોય તે હાલો ડાકોરમાં હાલવું હોય તે હાલો રે લોલ. વાલાના મંદિર મોટા ડાકોરમાં વાલાના મંદિર મોટા રે લોલ. ગંગાબાઈ હરખાણા ડાકોરમાં ગંગાબાઈ હરખાણા રે લોલ. સવા વાલ વાળીએ તોળાણા ડાકોરમાં સવા વાલ વાળીએ તોળાણા રે લોલ. હાલવું હોય તે હાલો ડાકોરમાં હાલવું હોય તે હાલો રે લોલ. પગપાળા સંગ જાય ડાકોરમાં પગપાળા સંગ જાય રે લોલ. વાલાની ધૂન મચાવો ડાકોરમાં વાલાની ધૂન મચાવો રે લોલ.